આજે પીપોદરા ગામેથી પધારેલા જે આ બાબા દેવના ઘોડા લેવા માટે શું કહેશો?
અમે આદિવાસી સંસ્કૃત સંસ્કૃતિ પરંપરા મુજબ અમે પીપોદરા મીનામાં માંથી ઘાટી ફળિયામાંથી અમે આવ્યા છે, ત્યારે સૌ અમારા બાબાદેવના પૂજન માટે અમે બાબુભાઈ પ્રજાપતિને ઘરે આ મૂર્તિઓનું સ્થાપન કરી અને અમે લઈ જવાના છીએ અને પૂજન કરવાના છીએ.
આ કેટલા વર્ષોથી આજે આની પૂજન વિધિ કરવામાં આવે?
આજે અમારે અમારા ઘાટી ફળિયા મીનામા ફળિયાના જે બાબા દેવ છે એને બોતેર વર્ષ થયા છે.
બોતેર વર્ષ. જે આને જે ઘોડાની કલા કારીગરી કરે છે એ કારીગર અ, શું કહેશો આપ?
આપ શું કહું છું સાહેબ, એ કહું, આમાં ઈષ્ટદેવ છે. અહીંયા આ પ્રજા પ્રજા આદિવાસી છે અને એ- એ રાક્ષસની પ્રજા છે. અહીંયા દેવોનું અમે પૂજન અમારા યાદવ દેવોથી પહેલાંથી કરીએ દેવોનું, અને પ્રજાપતિને ઘરે એ દેવોનો વાસ હોય છે, એટલે અહીંયા પ્રગટ થાય છે દેવો, માતાઓ કે દેવો પ્રગટ પ્રજાપતિને ત્યાં. અને પાંડવો પણ તેર વર્ષ વન- બાર વર્ષ વનવાસ, તેરમે વર્ષ કુમારીને છુપાવે છે, એટલે એટલે દેવો અહીંયા અમારા ત્યાં પ્રગટી વસ્તુ છે. જો તમે દેવનું નામ ઠામ પાડી અને મૂર્તિ બનાવીએ, પછી એને ઘોડો બનાવીએ, તો અમારા અ, જે કમ- નિયમો પ્રમાણે સત્ય વસ્તુ બની જાય અને તે પ્રગટ થાય છે.
આ તમારા પૂર્વજો આજે આ ઘોડાની કલા કારીગરી અ, કેટલા વર્ષો પર પુરાણી ચાલતી આવે છે?
બોલો, એને પુરાની સાહેબ, અમારે સાતથી આઠ પેઢીથી આ કામ કરીએ છીએ.
ત- તમારા જે પેઢીના પૂર્વજોના જો પૂર્વજોના જે થોડું વર્ણનમાં નામ આપશો?
આઠ પેઢી થઈ ગઈ અમારી. હા, પેઢીનામાં આઠ. અમારા નામ, મારા બાપનું નામ દલસુખભાઈ પૂંજાભાઈ પૂંજા ગોકળ ગોકળ ભક્તિ રાજા કંજેટા રાજા હતો તે વખતે રાજા લાવેલો અમારા પ્રજાપતિને, અમારા ડોહાને.
તમારે અહીંયા જે આજુબાજુના ગામડામાંથી કેટલા ગામડામાંથી આપણે ત્યાં જે અ, બાબા દેવના ઘોડા લેવા માટે આવે છે?
આમાં તો સાહેબ સાહેબ તમને દાહોદ જિલ્લો આખો મારી પાસે, પછી એમપી, બસ મારું કામ જ આ છે, બસ દેવાનું ઘોડો બનાવવાનું, મૂર્તિઓ બનાવવાનું અને ઓર્ડર કરી જાય એ પ્રમાણે નિયમ મુજબ એમનું વસ્તુ કરી આપવાની. અને દેવો અમને થોડુંક આમ કુદરતી પણ બક્ષિસ છે, અને જે બનાવવું હોય તો અમે થોડી વાર આમ સાધના કરીએ અને મગજ પર ખીલી જાય કે આ વસ્તુ, આ દેવનું મોઢું આવું છે અને આ દેવ આવો છે, એ પણ અમને ખબર પડી જાય સાહેબ. દેવોનો એટલું અમને ભગવાને આશીર્વાદ આપેલા છે એમ.
અમે
તમારે આ કયું શું નામ છે કારીગર તમારું?
મારું નામ બાબુભાઈ દલસુખ વેવરિયા,
ગામ?
અંદરમુખા.
અમે આ દેવોનું પૂજન કરવા માટે અમે ડાંગી બળવંતભાઈ અને જે પણ કાકા જોડે આ આ પૂજન વિધિ કરાવવાના છીએ અને અમે હાય બાંધીને રાખેલા છે. અને અમારા જે પૂર્વજો છે અને અમારા જે ગામ ખૂટ્યા છે એ બધા મળી અને અમે આ ભુવા જોડે વિધિ કરાવવાના છે
જે આદિવાસી
હમ.
દાદર કરીને.
સમાજમાંથી જે બળવા તરીકે આવે છે તો બળવા શું કહેશો આપ?
તું બોલ ને.
બાબી જાતર કરવા હારું હાઈ બાંધી આવ્યા છે તો બાબી જાતર અમે આઠથી નવ બાર તેર દનની રાખી.
જો સાહેબ, પહેલા દેવો યજ્ઞ કરતા, આપણે મનુષ્ય છે જાતર કરીએ, યજ્ઞ જ છે મતલબ આ
પછી
હા,
દેવો હશે ને ભેગા થઈ યજ્ઞ કરતા તો યજ્ઞ કહેવાય, અને આપણે આ માનવી છે એ જાતર કહેવાય, યજ્ઞ જ છે મતલબ એમ. અમુક વર્ષ પછી યજ્ઞ ગામ લોકો ભેગા થઈ યજ્ઞ કરે છે, દેવોનું આહુતિ આપે છે, બસ.
આ અમે આ અમે આ ભુવાઓ જોડે જે વિધિ કરાવી એ અમે જાતર કરીને પંદર દિવસની જાતર કરી અને આ વિધિ વિધિ પૂજન અમે કરવાના છીએ.
ત્યારે કઈ દિવસે અને જે બિહાડવાના કઈ દિવસે અને એનો મેળો કઈ તારીખે આવશે?
આ મેળો અમારે આજે અમે આ મૂર્તિઓ લઈ જઈ અને ત્યાં રાખવાના છે અને ગુરુવારે બાર બાર બે હજાર ચોવીસના રોજ અમારો મેળો અમે ફુલેકુર રમાડવાના છે. ગામ
કયું ગામ છે આપણે?
અમારું ગામ છે મીનામા ઘાટી ફળિયું, પીપોદરા, તાલુકો ધાનપુર, જિલ્લો દાહોદ.
તો સાહેબ, મારા એમ કે વિનંતી છે કહેવામાં કે જે અમારા ભીલ સમાજની અંદર દાહોદ જિલ્લાને અંદર ધાનપુર તાલુકો, પછી અમારા ગામ પીપોદરા ગામ ઘાટી ફળિયો, કે અમારા બાબા દેવ પૂજવાનો આદિવાસી ભીલમાં આવે જ છે અને કરવાના જ છે.
દર વર્ષે પૂજન
દર વર્ષે અમે પાંજી પ્રમાણે કરીએ પણ છે.
આ
સમાજ, હા, આદિવાસીનો સમાજ, ભીલ સમાજ, ભીલ સમાજ, ભીલ સમાજની અમારે આ નીતિનો નિયમો
અમારો આદિવાસી ભીલ સમાજ, હા, અને અમે અમારી પરંપરા પ્રમાણે કરી રહ્યા છીએ.
મુજબ આ દેવની સ્થાપના કરવાના છીએ.
છે.
ભાઈ ભુવો પીપોદરા ગામમાં એ લોકોએ બોતેર વર્ષ કે તોતેર વર્ષ ગામ ખેડા દેવને રહાવે એને ખોટ એના ઘોડા લેવા અંદર પરા ગામમાં આવ્યા. એની પૂજન કરવા માટે આ બધું અસવારી ઘોડાની લીધી. ચોવીસ બાવીસ ચોવીસ વર્ષોની જાત્રા છે. ધાનપુર તાલુકો, પંચમહાલ, ગોધરા, જિલ્લો દાહોદ.
બા બળવા કોઈ એક આખું ગાયણું જરા ખમળાવશો?
નહીં આવતા ગાયણી.
ગાયણ
તમે તમે કઈ વાત.
સાંભળો, આપણે જે ગાઈ છે બાબા દેવ હાદરદાનું ગાઈ,
હા, તમારા ગાયણ તો ભાઈ બે દુવા બે દુવા માર દો, એમાં થઈ ગયું.
આ ગાયણી ક્યાં મેરે એક કીધો બાબા હાદરદાનું તે.
હા.
બાબા દેવ ખાદરના દેવને થાળ ગાયણું કુમારી જમીન ઉપરથી થાળ સાદા સૂર્યા નવલખ તારા સુધી પોતે રામ સુધી થી ઘોડલા ઘાટી સુધી દેવથી ગામ ગોસાઈ દેવથી બાબા વગરના દેવથી એનું થાળ. ભાઈ સાવણ આનંદ ડાહી પેઢી બાર પેઢીના ખેડાના ખત્રી મીનામાં રાતના.